ક્ષત્રિય અસ્મિતા ધર્મ રથ તલવાણા ગામથી માંડવી પહોંચ્યો, ભવ્ય સ્વાગત કરાયું. રૂપાલાના વાણી વિલાસથી નારાજ થયેલ રાજપૂત ક્ષત્રિય સમાજે ક્ષત્રિય નારી અસ્મિતાની લડાઈ સંદર્ભે ક્ષત્રિય અસ્મિતા ધર્મ રથનો આરંભ કચ્છ આશાપુરા માતાજીના મઢથી કર્યો છે, ત્યારે આ ધર્મ રથ તલવાણા ગામ થઈ માંડવી પહોંચ્યો હતો. માંડવી પહોંચતા ક્ષત્રિય સમાજ સહિત અઢારે વર્ણના લોકો ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત કર્યું હતું અને ભાજપ વિરોધી મતદાન કરવાનો નિશ્ચય કર્યો હતો.
અમે ખરેખર કાલે માતાના મઠથી નીકળ્યા ને ત્યારથી ત્રીજો દિવસથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને માતાના મઢમાં જ મા આશાપુરાના મંદિરમાં આશીર્વાદ લઈને નીકળ્યા. દરેક સમાજના લોકોએ આ અમને અસ્મિતાની લડાઈમાં જાહેર સમર્થન આપ્યા છે. ત્યાંથી પછી અમે અબડાસા ગયા, અબડાસાથી નખત્રાણા, નખત્રાણાથી પાવરપટ્ટીના ગામોને કાલે ભુજ સભા હતી. દરેક સમાજના લોકો અમને સમર્થન જાહેરમાં આપે છે અને ભાજપ વિરુદ્ધ ખરેખર આના લીધે બહુ વિરુદ્ધ છે. અને અહીંયા આપણે આજે તલવાણા આવ્યા, તલવાણામાં ઘણી સમાજોના લોકો હતા, અહીંયા માંડવીમાં આવ્યા, દરેક સમાજોના લોકોએ ખૂબ સારો જાહેરમાં ટેકો આપ્યો અને સમર્થન આપ્યો અને આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી નહીં પણ દેશમાંથી ફેંકી નાખવા માટે બધા શપથ પણ લીધા છે અને બધા એક જ આહવાન કર્યો છે કે આ રાજપૂત સમાજની નારીનું અપમાન નથી, સમગ્ર ભારતની નારીનું અપમાન છે.